માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો આપણે જાજો એક મહિનો દિવસ ઉપર થઈ ગયું છે, આપણે વ્લોગ્સ આવતો નહોતો. તો આપણે બીજી ચેનલમાં આવે છે, એની લિંક છે ભાવિન આયર સેવન, તમને કોમેન્ટમાં નાખી દીધી છે. અને આજના બ્લોગ્સમાં આપણે પોટેટો કેનલ બનાવવાની છે, કઈ રીતે કામ કરે, તમને જે રોજને ગુણ હોય તમને વગાડવામાં કામ આવે છે. આપણે જે પંખી વકારતા એવું કરવું એમાં તમને જાજુ કામ આવી શકે. આપણે બનાવી તમને કઈ રીતે કામ કરીએ, ચાલો તમને દેખાડી. તો કરીએ આપણે બ્લોગ્સની શરૂઆત. બ્લોગ સારા લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.